શું અત્યાર અત્યારમાં માર માર કરો?
હવે મારે તને ખાવા બેઠો તારી બાપ સાસ તો હતી ને.
તે હું શું કરું સાહેબ ન હોય તો?
પણ તને ડોબા જેવી ખબર જ ન પડે, લઈ આવે ને તારે સાસ ઓલી ડોશી ની.
હા, એટલે હું કાંઈ ને જાય નહીં, ડોશી ઇંગ્લિશ કૂતરો લાવી કડે તો.
ઇંગ્લિશ કૂતરો લાવી હે?
હા.
અરે બાપ રે, એટલે તું બીવે હે?
હા.
પણ તું એના ઘરે જા ને એટલે આગેથી હાથ પાડજે, એ ડોશી સાસ લેવા આવી છો, તમારા કૂતરાને ધ્યાન રાખજો, એટલે એ આવશે.
હે, પણ ઈ કડે તો લે.
પણ એટલે તને હાથ પાડવાનું કહું, બાપા નો કરડે, તું તો હાવ ફટુસ છો.
એ હા, લાવો લઈ આવું.
હા, અને આમ જા ફટોફટ આવજે હો.
હા, એ હા.
હા જા. શું કરું બોલો, ડોશી ઇંગ્લિશ કૂતરો લાવી એમાં તો આ બઈને બીક મંડી લાગવા. <laughs> હાવ ફટુસ છે મારી બઈ તો.
ડોશીની આ સાસ લેવા જાય, એનો ઇંગ્લિશ કૂતરો વાય થયો, મને બસાવો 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 બસાવો, ડોશીને ઇંગ્લિશ કૂતરો વાય થઈ ગયો.
હા, મારી માં શ્યાં જા ફફડાએ?
ડોશીની હું સાસ લેવા જાઉં, એનો ઇંગ્લિશ કૂતરો વાયન થઈ ગયો.
હે, એને ઇંગ્લિશ કૂતરો માય થઈ ગયો.
હા, મારી માતા જાવ તો જા, તને વાયન થઈ જાય છે
મારી માં મારે સાઈઝ લેવા જવું હે.
તો જા તો.
હા, મારા બેટાનો હાથ કા ઇંગ્લિશ કૂતરો વાય થતો હોય. હું સાઈઝ લીધા એના ઘરે જઈશ તો મારે બેરું ખારા થાય છે. ઝાપે જઈને કડવી માન હાથ પાડલે શિયા દઈ દીશે થાય છે. કોઈ હાલી જવું. હાલે લે, કડવી માન કૂતરો ધામો બેઠો હે. હવે હું કરું? કડવી માન હાથ પાડો. કડવી માં, એ કડવી માં. અરે બાપ રે, કડવી ડોશીને હાથ પાડી તા તો મારો રોયો મીડ્યો ભૂવા. હવે શું કરું મારે? લાઈને એક પાણો ઠોકીને બઠીનો કીન નાખું. કડવી ડોશીને કઈ ખબર જ ન પડતી, આવા કૂતરા લવાય ગાંડા જેવી. અરે બાપ રે, આને મેં પાણો ઠોક્યો, હાથ ખારો થઈ ગયો. એ આઈને કે દાયલો ભાગવત ન મને કર છે.
અય બાપા,
શું કે
હું તમને હવે હું કહું,
બોલ ને.
આ માર બાએ જેદુનો ઇંગ્લિશ કૂતરો પાડ્યો ને તેદુનું આપણા ઘરે કોઈ માણા નથી આવતું લ્યો.
હી હાચી વાત હો બટા.
અને હું તમને હું કહું, કાલ ઓલો આપણો કૂતરો ને કાબાન કૂતરો બાજ્યા ને તેદુનું આપણા કૂતરાને કાલનું એવું થઈ ગયું, હડકવા ઉપડ્યો ને એવું લ્યો, લારું પડતી સવારમાં.
શું? હા, એ મને એવું લાગતું હતું બટા.
આ ઉપર આય જ નહીં, પણ આ મારબા કોઈનું માને નહીં. આ પાર્યું આ કોઈને ઘરે ન થવા દેતું, કોઈ માણાય ન થતું. પેલા આપણા ઓલે કેટલા ભેવા આવતા હતા.
એ હાચી વાત તારી.
બાપા તમે આંટો મારતા હો ને વ્યો છે નહીં જો ને, હવે લારું પડતી હડકવા નહીં ઉપડ્યો હોય ને.
તો તું આ હાચું ભેગી કરતા હું આટો મારતો.
હા, આંટો મારતા હો ફરી પાછા વ્યૂ જાય છે ને કોકને કળ છે તે કરતા બે થાય છે. અબજામ આપણે બેવશું. આ મારબા આમતા આમતા કૂતરો પારીને બેઠા છે, કોઈ માણાય ન આવતું, કોઈ હગાને ન થવા દેતું. આપણે તો આપણને ભૂવે મારા જાનું.
અરે બાપ રે, કડવી ડોશીને કૂતરે જ બચીને આવી તો દાગર કાબાન કૂતરો. હા તો જો લારું પડે કેમ કરે, આ હડકાયો થયો લાગે છે. હટ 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 હટ. અરે બાપ રે, આને ઘાસ કા અડકવા ઉપડ્યો. મને ભાગવા દે ને, કા મને કળ છે મને અડકવા ઉપડશે. ભાગવા દે મને, લે. અરે બાપ રે, આજ માર વાઈન વાઈન થોડો આવે. કોક મને બચાવો બચાવો, હડકાયો કૂતરો વાય થઈ ગયો. કોક મને બચાવો બચાવો, હડકાયો કૂતરો વાય થઈ ગયો. બેરુ એ બેરુ, બહાર નીકળો.
લે અલી ભાઈ, રોતી રોતી કેમ આવી તું?
કડી માં સાઈડ લેવા જઈને તે પેલા કેડી માં કૂતરો વાય થયો, અહીંયા ભાગીને તો ઓલો કાબાન કૂતરો વાય થયો, ઈ હડકાયો થયો એ.
હા, અરે બાપ રે, કાબાન કૂતરો હડકાયો થયો હે?
હા, એને જીતો હું માર માર બેચીને આવી.
હે?
હા,
અરે બાપ રે, આ કડવી ડોશી ના કાબો ની બધા ઇંગ્લિશ કૂતરા લાયા હે ને તે બધાને કાઢવા ધોળે છે. અને આ કાબાન કૂતરો તો મારો બેટો હડકાયો થયો હે. હે, હવે હું તને શું કહું છું, તું બવણી હેઠી મૂકને ઓલો ધોકો ઉપાય.
હું કયો?
આજ છે ને કડવી ડોશી કૂતરા ના અને કાબાન કૂતરા લાંબો લ કરી નાખી.
એ ના, કાબાન કૂતરો આજે મરી જાય છે, એને કઈક વાયરસ કરી ગયો, એ હડકવા ઉપડ્યો એટલે.
વાયરસ કરી ગયો હે?
હા,
અરે બાપ રે, તો તો એના વાયા આપણે ન જવાય હો બેરી, તો તો આપણને વાયા થઈ જાય.
આપણે કેડી ડોશીને કૂતરાને એકને કામ લઈ લે.
હા, એ સાચું તારું. હાલ છે ને એક ધોકે લાંબી નો કરી નાખો હે.
હાલો ગાય, બહુ કાઢવા દોડે.
હાલ.
હાલો ગાય.
લે, આ કૂતરો તો આ છે દેખાતું નથી. આ ઘરમાં નથી ઘરે ગયો ને? લાય તો ઘરમાં આટો મારવા જતો. આ તો ઘરમાં નથી. આ રહોડામાં નહીં હોય ને? આ રહોડામાં નથી. આ મારા ગ્યાનું હવારમાં કઈક લારું પડતી હતી એવું લાગે મને, નક્કી બહાર વહી ગયું એવું લાગે. લાય તો મને આટો મારવા દેતો બહાર.
આ મારા દીકરાનું કૂતરું ક્યાંય રોડે દેખાતો નથી, ક્યાંય ગયું છે? આ ડોશીના ધંધા જ હોય. આવું કૂતરું મેં ના પાડી હતી તોય પાડ્યું, શું કરવું?
લાય લાય ધોકો મારી હાથમાં દે.
આ રામુડિયા, આ ધોકો લઈને ક્યાં ફરે?
શું છે? તને તારી દેવો હાથ.
પણ મેં કૂતરું ન પાડ્યું, ડોશીએ પાડ્યું. તારે એને જે મારવું હોય તું મારી વાજે, પણ મને રહેવા દીજે હો.
તારું કૂતરું ભલા માણા આ મારી બેન વાંહે થયું.
પણ મેં મેં નથી પાડ્યું, મને રહેવા દીજે હો.
તમે બધા ભેગા જ છો, તાસરમાં એક ધોકો મારો એટલે તને ખબર પડશે નહીં ભાઈ?
ઠોકો ઠોકો બેરું ઠોકો.
પણ મને રહેવા દે.
ભાગો ભાગો, થાય થાય,
થોડો
આ તો રામુડિયો વાહ ધોકો લઈને આવ્યો. હવે શું કરું? ના ઘરમાં કરવા દે ને આકડીઓ મારી દઉં. મારા દીકરાનો ધોકો લઈને આવ્યો.
લે લે.
ઓય અમાર કોઈ ડો
તમારે ખોલું, તમે આ દરવાજા. મેં કૂતરું નથી પાડ્યું, ડોશીએ પાડ્યું છે.
આમાં ઇંગ્લિશ કૂતરા નો લાવતી ના, મારી બહેનો હમણાં ટાંગો તોડી નાખે. તું તું કામો બધા શીખી આયલા, ઇંગ્લિશ કૂતરા પાડ્યા હે, બધાને કાઢવા ધોળે છે.
બારો નીકળ ડો.
ખોલ કમાર ખોલ.
તમારે નહીં ખોલવું હોત.
આ મારો બેટો કમાર નહીં ખોલે. હવે હે ને રસ્તામાં ગમે તેથી ભેગો થાય ને તે દી હું ઉપા લઈ. અને એનું ઇંગ્લિશ કૂતરો તો દેખાતો નથી, તો હાઈ ગયું છે.
તો અત્યારે ઘરે વિયા છે. હાલો ઈ માર વાહે થયો તો આમ રોડે ઈન ગાબન કૂતરું બારતા બારતા આમ વહી જાય છે.
હે
હા
આ રામુડિયા, આ કૂતરું ભાડ્યું તું?
હા, કૂતરું તારું હે ને મારી ભાઈ અહીંયા ઠેઠ રોડે રોડે ધોડ્યું જાતું તું.
નો હોય,
હા, હવે તો મને લાગે એને લાર પડતી એને હડપવા ઉપડ્યું છે કાબન કૂતરા ઘોડે.
મને મારતો ને તું વઈ જા.
કાંઈ વાંધો નહીં, તું રોડે ભેગો થા તેથી તારો વારો છે. હાલ ભાઈ, હવે હે ને ઘરે હાલ્યા જઈ. હવે હે ને આને તું જોઈ લઈશ તું.
કામાં તો આવશે ને.
હા હાલ.
ડોશીને મેં ના પાડી હતી, રેવા દે, કૂતરું નથી પાડવું. આ રામુડિયો ધોકો લઈને માર થઈ ગયો અને નક્કી ઓલા હડકવા ઉપડ્યો. શું કરું? લા જવા દે મને. ઓલા આગળ છોકરા આગળ શું કરું?